વલસાડના ધરમપુરમાં આયોજિત સરકારની ચિંતન શિબિરમાં મંત્રીઓ અને અધિકારીઓ માટે 2-3 હજાર રૂપિયાની ભોજનની થાળી પીરસાતી હોવાના કોંગ્રેસે આરોપ લગાવ્યા. અમિત ચાવડાના આ આરોપનો ખુદ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જવાબ આપ્યો. સંઘવીએ કહ્યું કે કોંગ્રેસને આવા જ પાયા વિહોણા આરોપોની આદત છે.
આ પ્રકારના કોઈ બી માધ્યમ વગરના બેઝલેસ એલિગેશન એ કોંગ્રેસનો જૂનો સ્વભાવ રહ્યો છે અને આજે એ જ કરી રહ્યા છે.
2 દિવસ પહેલા કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ ચિંતન શિબિરમાં લાખો રૂપિયાના ખર્ચા કરતા હોવાનો આરોપ લગાવ્યો હતો, જેને લઈને રાજનીતિ ગરમાઈ છે.
આ ચિંતન શિબિરના નામે નાટક થાય છે. એક એક અધિકારી એની જમવાની જે પ્લેટ હોય છે એ 2-2, 3-3 હજાર રૂપિયાની ખર્ચાય છે. આ ચિંતન શિબિરનો ખર્ચનો હિસાબ જાહેર કરજો. કેટલા સભ્યો બેસે છે, એક એક વ્યક્તિ પાછળ લાખો રૂપિયા ખર્ચાય છે. અને બીજી બાજુ ખેડૂતો કમોસમી વરસાદ થાય, એક વીઘાએ 50,000ની નુકસાની હોય તો આ સરકાર એને 3500 રૂપિયાનું પેકેજના નામે પડીકું આપે છે. શરમ કરો. ચિંતન કરવાને બદલે ગુજરાતના ગામડામાં જાઓ, ગુજરાતની ગલીઓ પર જાઓ, ગુજરાતના રસ્તાના ખાડા જુઓ અને લોકોની તકલીફ દર્દને સાંભળો.
કોંગ્રેસના સ્ટેટમેન્ટો અને આરોપો કેટલા સાચા છે તેના સાક્ષી આપ સૌ લોકો છો, કારણ કે જે અમે જમીએ છીએ એ જ તમે ભોજન લઈ રહ્યા છો અહીંયા 3 દિવસથી. એટલે મારું એવું માનવું છે કે આ જવાબ તો તમારે જ આપવો જોઈતો હતો, પરંતુ સનાતની વિચારો જોડે અને ખાસ કરીને પૂજ્ય મહાત્મા ગાંધી, પૂજ્ય બાપુના જે આધ્યાત્મિક ગુરુ એવા શ્રીમદ રાજચંદ્રજી અને એમના વિચારો પર જે આશ્રમ ડેવલપ કરવામાં આવ્યું છે, એ આશ્રમ દ્વારા જે ભોજન એ લોકો લઈ રહ્યા છે એ જ ભોજન સૌ મંત્રીઓને, અધિકારીઓને પીરસવામાં આવ્યું છે અને એ જ ભોજન આપ સૌ લોકોએ બી લીધું છે. તેથી આપ સૌ લોકો જાણો છો કે કોંગ્રેસના આરોપોમાં કેટલા દમ હોય છે અને કેટલી બોગસ વાતો હોય છે. એક બી રૂપિયો એ ભોજન માટે જે કંઈ અહીંયાના સામાન્ય નાગરિકો માટે જે કોઈ આશ્રમમાં વિઝિટરો હોય છે તેના માટે જે કંઈ વ્યવસ્થા છે એ જ વ્યવસ્થા રાજ્યના સૌ મંત્રીઓએ, મુખ્યમંત્રીશ્રીઓએ અને સૌ અધિકારીઓને પ્રાપ્ત થઈ છે. જે રૂમોમાં આશ્રમમાં આવતા આસ્થા જોડે જોડાયેલા સૌ ધાર્મિક ભાઈ બહેનો માટે જે વ્યવસ્થા હોય છે એ જ રૂમમાં રાજ્યના મંત્રીઓ કે સૌ અધિકારીઓ રોકાયા છે. આ પ્રકારના કોઈ બી માધ્યમ વગરના બેઝલેસ એલિગેશન એ કોંગ્રેસનો જૂનો સ્વભાવ રહ્યો છે અને આજે એ જ કરી રહ્યા છે.